પોરબંદરમાં પરિણીતા લગ્ન વગર જેની સાથે 9.5 વર્ષથી રહેતી હતી તે શખ્સ અને તેની માતાએ સાથે મળીને પરિણીતાની હત્યા કરી હતી, જે મામલે પોલીસે આરોપી માતા પુત્રને ઝડપી લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે. મૂળ મહારાષ્ટ્રના વતની અને હાલ પોરબંદરની સરકારી હોસ્પિટલની સામે ફૂટપાથ પર રહેતા અને મજૂરી કામ કરતા રાકેશ ઉર્ફે રાજુ સોમનાથ ગાયકવાડ 12 વર્ષ પૂર્વે અમદાવાદની ઝૂંપડપટ્ટીમાં રહેતો હતો, ત્યારે સંગીતા તુકારામ માંગ નામની યુવતી સાથે ફૂલહાર પહેરાવીને લગ્ન કર્યા હતા. ત્યારબાદ તે પોરબંદર રહેવા આવ્યા હતા. ત્યાં પાડોશમાં જ સાજન કાલુ ડાભી નામનો શખ્સ પણ તેની માતા ફુલિયાબેન સાથે રહેતો હતો. સંગીતાને સાજન સાથે પ્રેમ થઈ જતા તે રાકેશને છોડીને 9.5 વર્ષ પહેલા સાજન સાથે રહેવા ચાલી ગઈ હતી, પરંતુ સાજનને દારૂ પીવાની ટેવ હોવાથી સંગીતા સાથે બોલાચાલી અને ઝઘડા થતા હતા. તેમજ સાજન અને તેની માતા ફુલિયાબેન સંગીતાને અવારનવાર મારકૂટ પણ કરતા હતા. પરમ દિવસે પણ મોડી રાત્રે મારકૂટ કર્યા બાદ સંગીતાનું મોત થઈ જતા સાજને બનાવ છુપાવવા તેની અંતિમ યાત્રા કાઢી સ્મશાને લઈ ગયો હતો, જે અંગે રાકેશને જાણ થતાં તેણે તુરંત પોલીસને સમગ્ર ઘટના અંગે જાણ કરી હતી. આથી પોલીસ સ્મશાને દોડી ગઈ હતી અને ત્યાંથી મૃતદેહ પીએમ માટે ખસેડ્યો હતો. ત્યારબાદ રાકેશે સાજન અને તેની માતા સામે સંગીતાની હત્યા અંગે ફરિયાદ નોંધાવી હતી, જે મામલે પોલીસે માતા પુત્રની ધરપકડ કરી છે. પ્રાથમિક પૂછપરછમાં હત્યાનું કારણ સાજને એવું જણાવ્યું હતું કે સંગીતા અવારનવાર તેને છોડી 4-5 માસમાં તે અન્ય સ્થળે ચાલી જતી હતી. ઉપરાંત બનાવની સાંજે માતા પુત્રને જમવાનું બનાવવા બાબતે સંગીતા સાથે બોલાચાલી થઈ હતી. આથી બંનેએ તેને સાંજે માર માર્યા બાદ રાત્રે 9થી 11 સુધી પણ બંનેએ ધોર માર માર્યો હતો અને ત્યારબાદ લોહી લુહાણ હાલતમાં રહેલી સંગીતાને સારવારમાં ખસેડવાના બદલે ત્યાં જ રહેવા દીધી હતી. આથી તેનું મોત થયું હતું. પોલીસે આ બનાવમાં અન્ય કોઈની સંડોવણી છે કે કેમ તે સહિતની પૂછપરછ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.